જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું નસવાડીમાં 4 કલાકમાં 5 ઇંચ ખાબકેલા વરસાદની. જી હા, નસવાડીમાં 4 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. લાંબા સમયથી છોટાઉદેપુર જિલ્લાવાસીઓ મેઘરાજાની રાહ જોઈ રહ્યા હતા. દરરોજ વાદળો ઘેરાતા હતા, પરંતુ વરસાદ થતો ન હતો, મેઘરાજાની પધરામણી થતી ન હતી. પરંતુ આજે વહેલી સવારથી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. જેમાં ખાસ કરીને વાત કરીએ નસવાડીની, તો નસવાડીમાં સવારના 8થી બપોરના 12 વાગ્યા સુધીમાં, એટલે કે 4 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે અને ભારે વરસાદને લઈને નસવાડીમાં અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, અનેક દુકાનોમાં પાણી ઘૂસ્યા છે, તો ઘરોમાં પણ પાણી ભરાયા છે. સાથે નસવાડીની એસબી સોલંકી વિદ્યા સંકુલ જે છે બેટમાં ફેરવાયું હોય તે પ્રકારની સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે. ઘૂંટણસમા પાણી એસબી સોલંકી વિદ્યાલય સંકુલમાં ભરાયા છે. સાથે નસવાડીના જે માર્ગો છે તમામ માર્ગો પાણી પાણી થયા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં નસવાડીમાં જે પ્રકારે 4 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે અને તેને લઈને નસવાડીમાં અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. નસવાડીની એસબી સોલંકી વિદ્યા મંદિર સંકુલ બેટમાં ફેરવાયું હોય તે પ્રકારની સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે. ઘૂંટણસમા પાણી આખા સંકુલમાં ભરાયા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં આ નસવાડીની એસબી સોલંકી વિદ્યા મંદિર સંકુલ છે, જેમાં આ પાણી ભરાયા છે. આજે વહેલી સવારથી મેઘરાજા નસવાડીમાં મહેરબાન થયા હોય તેમ લાગી રહ્યું છે. સવારના 6 વાગ્યાથી વરસાદ શરૂ થયો, પરંતુ 8 વાગ્યા બાદથી લઈને 8થી 12 દરમિયાન, એટલે કે 4 કલાકમાં નસવાડીમાં 5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને હજુ પણ વરસાદ નિરંતર વરસી રહ્યો છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે મેઘરાજા નસવાડીમાં મહેરબાન થયા છે. લાંબા સમયથી લોકો રાહ જોઈ રહ્યા હતા. એક તરફ આતુરતાનો અંત આવ્યો છે, ધરતીપુત્રોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે, પરંતુ ખૂબ જ ઓછા સમયમાં વધુ વરસાદ વરસતા ક્યાંક ને ક્યાંક જનજીવન ઉપર તેની અસર જોવા મળી રહી છે. જનજીવન ખોરવાયું છે. સવારથી છોટાઉદેપુર જિલ્લામાં આમ તો સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, પરંતુ જે રીતે નસવાડીમાં જે વરસાદ નોંધાયો છે તેને જોતાં ચોક્કસથી કહી શકાય કે નસવાડીમાં મેઘરાજાએ બગડાટી બોલાવી છે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.